નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ ચિકન શોપના માલિકો મૃત મરઘીઓ તેમજ મરઘીના અવશેષો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાને બદલે સેવા સુગર પાસે આવેલી ખાડીમાં નાખી દેતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. આમોદ પાલિકાએ પર્યાવરણના દુશ્મન મનાતા ચિકન શોપના માલિકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. આમોદ નગરમાં આવેલ ચિકન શોપના માલિકો સરકારના નીતિ નિયમોનું પાલન કર્યા વગર ખુલ્લેઆમ ચિકનનો વેપાર કરી રહ્યા છે. તેમજ મૃત મરઘીઓ તેમજ મરઘીના પીછા સહિતના કચરાનો વૈજ્ઞાનિક ઢબે નિકાલ કરવાની જગ્યાએ પોતાના ટેમ્પોમાં ભરીને સાંજના સમયે વહેતા પાણી તેમજ અન્ય ખાડી વિસ્તારમાં પીપમાં ભરીને નાખી આવે છે, જેથી ચિકન શોપના માલિકોની આવી કરતૂતોથી પર્યાવરણ પ્રેમીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. આમોદના એક જાગૃત નાગરિકે એક ટેમ્પો ચાલકને રેવાસુગર નજીક આવેલ ખાડીમાં મૃત મરઘી તેમજ તેના અવશેષો ખાડીમાં નાખતા જોઈ લેતા પોલીસને જાણ કરી હતી. તેમજ આમોદ પાલિકાને પણ જાણ કરતા પાલિકાએ આવા ચિકન શોપના માલિક સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી હતી. બ્યુરો ચીફ મકસુદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.